હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ સ્ટડી નેસ્ટમાં, જ્યાં સપનાઓની છે ઉડાન. આજે આપણે લાવ્યા છીએ આજનું, એટલે કે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજનું most IMP current affairs, જેમાં પ્રિલિમ્સ એમસીક્યુથી લઈને મેન્સ માટેના ડિટેલ કન્ટેન્ટનો સમાવેશ કરેલો છે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા તમામ મિત્રો સાથે શેર પણ કરી દેજો. વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનું most IMP current affairs. પ્રશ્ન એક છે, પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના સંદર્ભે નીચેના પૈકી કયું નિવેદન સાચું છે? જોઈએ નિવેદનો. નિવેદન એક છે, આ યોજના અંતર્ગત ઘરોમાં છત પર સોલાર પેનલ લગાવવામાં આવે છે અને પ્રતિ ઘર દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે. નિવેદન બે છે, કચ્છ જિલ્લાના ધોરડા ગામને તાજેતરમાં ગુજરાતનું ચોથું સોલાર વિલેજ જાહેર કરવામાં આવ્યું છે. નિવેદન ત્રણ છે, આ યોજના ભારત સરકારના નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. તો આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ ડી, એટલે કે એક, બે અને ત્રણ, કેમ કે ઉપરોક્ત તમામ વિધાનો સાચા છે. તાજેતરમાં જ ચર્ચામાં રહેલું છે કે કચ્છનો જે ધોરડો ગામ છે તેને ગુજરાતનું ચોથું સોલાર વિલેજ જાહેર કરવામાં આવ્યું છે. તો આપણે આગળ જોઈએ કે પહેલાં ત્રણ કયા છે જેમને સોલાર વિલેજનો દરજ્જો મળેલો છે. તો એ વિલેજ છે મહેસાણાના મોઢેરા, ખેડાના સૂકી અને બનાસકાંઠાના મસાલી અને કચ્છનો ધોરડો. આ ચાર ગામોને રાજ્યનું સોલાર વિલેજ જાહેર કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાના સંદર્ભમાં મુખ્ય મુદ્દાઓ વિશે જોઈએ તો તેનું લોન્ચિંગ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કરવામાં આવ્યું હતું. તેનું અમલીકરણ નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા કરવામાં આવે છે અને લક્ષ્ય તેમનો છે કે એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર પેનલ લગાવવી અને લોકોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પ્રદાન કરવી છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. તાજેતરમાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવ બે હજાર પચીસ જે ગાંધીનગર ખાતે આયોજિત છે, તેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની ડેમોક્રેસી, ડેમોગ્રાફી અને સ્કિલ્ડ વર્કફોર્સના મહત્તમ ઉપયોગથી ભારતને ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માટે કયું વિઝન આપ્યું? તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દ્વારા એક મહત્ત્વનું વિઝન આપવામાં આવ્યું છે, એ છે Make in India, made for the world. તો આપણો સાચો વિકલ્પ થશે વિકલ્પ બી.
વધુ માહિતી જોઈએ, સ્ટાર્ટઅપ કોન્ક્લેવ બે હજાર પચીસ જે ગાંધીનગર ખાતે આયોજિત છે. આ બે દિવસીય કોન્ક્લેવ છે જે ત્રેવીસ અને આજ રોજ ચોવીસ સપ્ટેમ્બરનો દ્વારા આયોજિત થશે. માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે વડ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્ક્લેવ અને એક્ઝિબિશન બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો. સાથે જ વિવિધ સ્ટાર્ટઅપ સ્ટોલ્સ જે છે એની પ્રત્યક્ષ મુલાકાત લઈને ઉદ્યમીઓ સાથે સંવાદ કરીને તેઓને પ્રોત્સાહિત પણ કર્યા. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરેલ નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસના જે ડેશબોર્ડ છે એનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને સ્ટાર્ટઅપ્સની જે પ્રેરણાદાયક એક પ્રેરણાત્મક ગાથા છે એને વર્ણવતી એક કોફી ટેબલ બુક એ જે છે અને નવી શિક્ષણ નીતિના પાંચ વર્ષ પૂર્ણ થવા નિમિત્ત ઉપર મહત્વપૂર્ણ પ્રકાશનો છે એનું વિમોચન કરવામાં આવ્યું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે બુક જે છે એનું પણ લોન્ચિંગ થયું છે અને અમુક પ્રકાશનોનું પણ વિમોચન કરવામાં આવ્યું છે. સ્ટાર્ટઅપ્સ કોન્ક્લેવ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માઇન્ડ ટુ માર્કેટના વિચારને સાર્થક કરવાનો મંચ બનશે એવું આપણા કહે છે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની ડેમોક્રેસી, ડેમોગ્રાફી અને સ્કિલ્ડ વર્કફોર્સના મહત્તમ ઉપયોગથી ભારતને ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માટે Make in India made for the વર્લ્ડનું vision આપ્યું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્યમાન યોજનાને સાત વર્ષ પૂર્ણ થતાં ગુજરાતમાં કઈ નવી યોજના શરૂ કરવામાં આવી છે? તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે છે, આયુષ્યમાન યોજના, એને સાત વર્ષ પૂર્ણ થયા છે, તો એ હેઠળ જે છે એ ગુજરાત કર્મયોગી સેવા સુરક્ષા યોજના એ શરૂ કરવામાં આવી છે. આપણો સાચો વિકલ્પ બનશે વિકલ્પ બી. વધુ માહિતી જોઈએ, દેશમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્યમાન યોજનાને સાત વર્ષ પૂર્ણ થવાના અવસરે ગુજરાતમાં રાજ્યના અધિકારી અને કર્મચારીઓ અને પેન્શનરો માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જી કેટેગરીનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેના પગલે રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ જેટલા અધિકારી, કર્મચારી અને પેન્શનરને આ યોજના હેઠળ રૂપિયા દસ લાખની કેશલેસ સારવારનો લાભ મળશે. પ્રારંભ કરતા રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને અધિકારી, કર્મચારીઓ અને પેન્શનરો માટે છે આ યોજના અને જેમાં વાર્ષિક ખર્ચ રાજ્ય સરકાર માટે ત્રણસો ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ખર્ચ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર ચાર જોઈએ. તાજેતરમાં બેરેન ટાપુ પર ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી ફાટ્યો. આ જ્વાળામુખી કઈ જગ્યા પર સ્થિત છે? બેરેન ટાપુ જે ભારતનો જ નહીં, દક્ષિણ એશિયાનો પણ એકમાત્ર સક્રિય જ્વાળામુખી છે, જે હાલ જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. તો આ જે છે એ અંદમાન નિકોબાર સમૂહ જે છે એ ત્યાં સ્થિત છે. તો આપણો સાચો જવાબ બને છે વિકલ્પ ડી. વધુ જોઈએ, કેમ કે આ ભૂગોળની દ્રષ્ટિએ પણ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન બની જાય છે, તો ખાસ નોંધ કરતા જજો. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી બેરન જે છે એ ફરીથી સક્રિય થઈ ચૂક્યો છે. આંદમાન અને નિકોબારના પૂર્વમાં, જે ઉત્તર પૂર્વમાં અંદમાન નિકોબાર ટાપુ જે છે તેના ઉત્તર પૂર્વમાં આવેલ બેરન ટાપુ, આ બેરન ટાપુ પરનો જે જ્વાળામુખી છે, જે આંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેર છે તેનાથી એકસો ચાલીસ કિલોમીટર દૂર આવેલો છે. સ્થળ જે છે એ ખાસ કરીને નોંધ કરજો, જે આંદમાન નિકોબાર પર અંદમાન જે ટાપુ છે તેના પર આવેલો છે. બેરન જ્વાળામુખી ફક્ત ભારતનો જ નહીં પરંતુ સમગ્ર દક્ષિણ એશિયાનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી છે. આ જ્વાળામુખી પહેલાં ઓગણીસો એકાણું, બે હજાર પાંચ, બે હજાર સત્તર, બે હજાર બાવીસ અને હવે બે હજાર પચીસમાં પાંચમી વખત સક્રિય થઈ ચૂક્યો છે. આ જ્વાળામુખીના સતત સક્રિય રહેવાના લીધે વૈજ્ઞાનિકોને ભવિષ્યમાં મોટા પ્રમાણમાં લાવા નીકળવાની આશંકા છે. Indian National Centre for Ocean Information Services આ જ્વાળામુખી ઉપર સતત નજર રાખી રહેલી છે અને આ જે સંસ્થા છે તેની સ્થાપના ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવી હતી, જેનું મુખ્ય મથક હૈદરાબાદ ખાતે આવેલું છે. આઈએનસીઓઆઈએસ દ્વારા બે હજાર સાતમાં સ્થાપિત ભારતીય સુનામી અર્લી વોર્નિંગ સેન્ટર, જે ભારત અને હિન્દ મહાસાગરના અઠ્યાવીસ દેશોને સેવા આપતા દસ મિનિટની અંદર સુનામીની ચેતવણીઓ ચેતવણીઓ જે છે એ પ્રદાન કરે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. તાજેતરમાં દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? તો હાલમાં જ આપણા સાઉથના સુપરસ્ટાર એવા મોહનલાલ જે છે એમને દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર જે બે હજાર ત્રેવીસના વર્ષનો છે એ એનાયત કરવામાં આવ્યો છે. તો એક એકોતેરમા નંબરનો જે નેશનલ ફિલ્મ એવોર્ડ જે દિલ્હી ખાતે યોજાયો હતો એ અંતર્ગત જે છે એ આપણા રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ દ્વારા ગઈકાલે એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિવિધ શ્રેણીઓમાં એકતાલીસમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર જે છે એ રજૂ કરવામાં આવ્યા હતા. એ જ સંદર્ભે શ્રી મોહનલાલ બે હજાર ત્રેવીસના વર્ષનો દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર જે છે એમને એનાયત કરવામાં આવ્યો છે. મોહનલાલ જે મલયાલમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર છે, મોહનલાલને બે હજાર ઓગણીસમાં પદ્મભૂષણ પણ મળેલો છે. ખાસ કરીને નોંધ કરજો, દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર સિનેમા જગતનો સર્વોચ્ચ પુરસ્કાર છે અને તેમને પ્રદાન કરનાર આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ છે. કઈ જગ્યાએ અપાયો છે? તો એ વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે આપવામાં આવ્યો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. આવતીકાલથી એટલે કે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજથી ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કલા કેન્દ્ર, દિલ્હી ખાતે શરૂ થતો એક નદી ઉત્સવ એ કેટલામાં નંબરનો નદી ઉત્સવ ઉજવવામાં આવશે? તો આપણો સાચો જવાબ બને છે છઠ્ઠા નંબરનો, વિકલ્પ બી. છઠ્ઠા નંબરનો નદી ઉત્સવ રિવર ફેસ્ટિવલ, જે દિલ્હી ખાતે આયોજિત થશે. બે દિવસીય, સોરી, ત્રણ દિવસીય આ એક ઉત્સવ છે. છઠ્ઠા નંબરનો નદી ઉત્સવનું ઉદ્ઘાટન પચીસ સપ્ટેમ્બરના રોજ સાંજે ચાર કલાક અને ત્રીસ મિનિટે આઈજીએનસીએના સંવેદ ઓડિટોરિયમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવશે. નદી ઉત્સવ પચીસથી સત્યાવીસ સપ્ટેમ્બર એટલે કે ત્રણ દિવસ સુધી યોજાશે, જેમાં નદીઓની મહત્વપૂર્ણ જીવનરેખાઓ તેમજ સાંસ્કૃતિક અને કલ્પનાશીલ જળાશયોને પ્રકાશિત કરતા કાર્યક્રમોની એક વ્યાપક શ્રેણી રજૂ કરવામાં આવશે. સેમિનારની સમયાંતર My River Story documentary film festival યોજાશે, જેમાં ગોતાખોર્સ, Disappearing Diving Communities, Rivermen of India, Earthganga, Molai Man Behind the Forest, Kaveri River of Life અને Ladakh Life on the Sindhu જેવી વિચાર પ્રેરક ફિલ્મો જે છે એ પણ રજૂ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આપણા મોસ્ટ આઈએમપી કરંટ જે છે એ નોંધ કરતા રહેજો અને આપણે એવા જ કરંટ અફેર્સ લીધે છે જે જીપીએસસી લઈ અને ક્લાસ ત્રણ સુધીની તમામ પરીક્ષાઓના પ્રિલિમ્સ તેમજ મેન્સ માટે ઉપયોગી બને. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. આયુર્વેદ દિવસ બે હજાર પચીસની થીમ શું હતી? મોસ્ટ આઈએમપી બની જાય કે આયુર્વેદ જે છે એ બે હજાર પચીસથી ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવાય છે, જેની થીમ હતી Ayurveda for people and planet. આપણો સાચો જવાબ બને છે વિકલ્પ સી. આયુર્વેદ દિવસ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વર્લ્ડ આયુર્વેદ ફાઉન્ડેશન દ્વારા સ્થાપિત વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ દર બે વર્ષે આયુર્વેદને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપવા અને વર્તમાન વૈશ્વિક આરોગ્ય સંભાળ પ્રણાલીઓમાં તેને એકીકૃત કરવા માટે યોજવામાં આવે છે. આજે આયુર્વેદ દિવસ છે એ દર વર્ષે ધનતેરસના દિવસે દેવતાઓના વૈદ્ય ભગવાન ધન્વંતરીના માનમાં ઉજવવામાં આવતો હતો, પરંતુ ચંદ્ર કેલેન્ડર પર આધારિત તારીખ દર વર્ષે બદલાતી રહેતી હોવાથી ભારત સરકારે બે હજાર પચીસના વર્ષથી દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ તેને ઉજવવાનું નક્કી કર્યું છે. આ વર્ષની થીમ હતી Ayurveda for people and planet. આ વર્ષે આયુર્વેદ દિવસની જે ઉજવણી છે એની દસમી આવૃત્તિ હતી. ખાસ નોંધ કરજો, દસમી આવૃત્તિ હતી અને તેનો મુખ્ય કાર્યક્રમ જે છે એ અહીં નોટ કરજો, અહીં આવશે ગોવા. ગોવા જે છે એ આવશે. ગોવા ખાતે All India Institute of Ayurveda ખાતે ઉજવવામાં આવશે બે હજાર પચીસનો દસમા નંબરનો આયુર્વેદા દિવસ. આ દિવસનું આયોજન આયુષ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. ખાસ નોંધ કરશું, કોના મંત્રાલય દ્વારા? આયુષ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર આઠ. તાજેતરમાં યોજાયેલી પીએમ સ્મૃતિ ચિહ્નો ઈ ઓક્શન બે હજાર પચીસમાંથી મળેલી રકમ કયા પ્રોજેક્ટને ટેકો આપે છે? હાલમાં બિહારમાં પીએમ સ્મૃતિ ચિહ્નો માટે ઈ ઓક્શન થયેલી છે, એમાંથી જે મળતી જે કાંઈ પણ રકમ છે ને એ નમામિ ગંગે પ્રોજેક્ટ માટે જે છે એ ફાળવવામાં આવશે. બિહારમાં પીએમ સ્મૃતિ ચિહ્નોમાં ચાલીસ લોકકલાના ખજાનાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. અહીં જે છે એ આ માટે આપણે એક મસ્ત મજાનો પીઆઈબી આર્ટિકલ જે છે એ આપણી channel Telegram channel Study Nest પર મૂકેલો છે. ખાસ કરીને જોઈન કરી લેજો આપણી ટેલિગ્રામ ચેનલ, જેમાં મસ્ત મજાના પ્રિલિમ્સ અને મેન્સને ઉપયોગી એવા આર્ટિકલ્સ જે છે એ મુકાતા હોય છે. આજે બિહારમાં જે સ્મૃતિચિહ્નોને રિલેટેડ જે ઈ ઓક્શન થયેલો એનો આપણે ડિટેલ આર્ટિકલ આપણી ચેનલ ઉપર મૂકેલો છે. બિહારનો સાંસ્કૃતિક વારસો પ્રધાનમંત્રીના સ્મૃતિચિહ્નો ઈ ઓક્શનની આ કેટલામી આવૃત્તિ હતી? તો ખાસ નોંધજો, સાતમો સાતમી જે છે એ સાતમી આવૃત્તિ હતી, જે રાષ્ટ્રીય મંચ પર યોજાશે અને રાજ્યની ચાલીસ વિશિષ્ટ વસ્તુઓનો સમાવેશ થશે. ઈ ઓક્શનનું આયોજન જે છે એ સંસ્કૃતિ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે, જેમના દ્વારા જે છે એ નેશનલ ગેલેરી ઓફ આર્ટ જે છે એ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ દેકુ જે છે એમના દ્વારા કરવામાં આવશે. આ જે ઓક્શન છે એમનું આયોજન બે હજાર ઓગણીસના વર્ષથી થાય છે. આ ઓક્શનમાં ભગવાન કૃષ્ણ અને ગોપીઓનું મધુબની ચિત્ર, કમળ અને શિવલિંગ સાથે એક સ્ત્રીને દર્શાવતું મિથિલા ચિત્ર અને ભગવાન રામ અને સીતાનું સિક્કી આર્ટ ફ્રેમ જે છે એનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ જોઈ શકાય છે, આ જે છે એ સિક્કી આર્ટ છે. આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર નવ. પચીસ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય અને રાજ્ય આંકડાકીય સંગઠનોનું ઓગણત્રીસમું પરિષદ એ ક્યાં યોજાવા જઈ રહ્યું છે? તો આપણો સાચો જવાબ બને છે વિકલ્પ એ, ચંદીગઢ ખાતે.
ઓગણત્રીસમાં નંબરનું આ કેન્દ્રીય અને રાજ્ય આંકડાકીય સંગઠન છે. આ વર્ષના બે દિવસીય પરિષદનો વિષય સ્થાનિક સ્તરના શાસનને મજબૂત બનાવવું છે. આ વર્ષના બે દિવસીય પરિષદ જે છે તેનો વિષય છે સ્થાનિક સ્તરના શાસનને મજબૂત બનાવવું, કેન્દ્ર અને રાજ્યના આંકડાકીય વિભાગો વચ્ચે સહયોગ વધારવા પર કેન્દ્રિત કરવું છે, જેથી સ્થાનિક સ્તરના ડેટાની ગુણવત્તા અને ઉપલબ્ધતામાં સુધારો થાય, જે ચૂંટણીલક્ષી શાસન અને પુરાવા આધારિત નીતિ ઘડતર માટે મહત્વપૂર્ણ બને છે. આ પરિષદ ભારતીય આંકડાકીય પ્રણાલીની કાર્યક્ષમતા વધારવા માટે કેન્દ્ર અને રાજ્ય આંકડાકીય એજન્સીઓ વચ્ચે ચર્ચા અને સુધારેલા સંકલન માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, અહીં નોંધ કરજો બે હજાર પચીસ આવશે, એમના દરમિયાન ચંદીગઢ ખાતે યોજાશે. આગળ જોઈએ આપણો અંતિમ સવાલ, એચ વન બી વિઝા એ શેના માટે આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ બને છે વિકલ્પ બી, યુએસમાં ઉચ્ચ કુશળતા ધરાવતા વ્યવસાયિકોને નોકરી માટે. આપણે જોઈએ છીએ તાજેતરમાં કેટલાક દિવસોથી એચ વન બી વિઝા જે છે એ ખૂબ જ ચર્ચામાં રહેલો છે, તો ક્યાંક ને ક્યાંક આપણા પરીક્ષા માટે ઉપયોગી બની જાય, તો એના વિશે જોઈએ. એચ વન બી એ નોન ઇમિગ્રન્ટ વર્ક વિઝા છે, ખાસ કરીને ઉચ્ચ કુશળતા ધરાવતા વ્યવસાયિકો માટે. મુખ્ય ક્ષેત્રો જે છે એ I T, engineering, science, medicine, research, એમના માટે, જેને સૌથી વધુ લાભાર્થી ભારત અને અન્ય એશિયન દેશોના પ્રોફેશન્સ માટે છે. યુએસ દ્વારા નવા નિયમો અને ઊંચી ફી જાહેર કરવામાં આવતા એચ વન બી વિઝા જે છે એ તાજેતરમાં ખૂબ ચર્ચામાં જોવા મળે છે, જે ખાસ કરીને ભારતીય વ્યવસાયિકો અને ટેક કંપનીઓ પર ખૂબ અસર પહોંચાડે છે. મુખ્ય કારણ જોઈએ તો એક લાખ ડોલરની નવી ફી. યુએસ પ્રમુખ દ્વારા ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવા એચ વન બી વિઝા અરજદારો માટે એક લાખ ડોલરની એક વખતની ફીની જાહેરાત કરવામાં આવી છે. આ ફીમાં ભારે વધારાથી ભારતીય વ્યવસાયિકો અને ટેક ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે. જો કે વ્હાઇટ હાઉસે સ્પષ્ટતા પણ કરી છે કે આજે એક લાખ ડોલરની જે નવી ફી છે, નવા નિયમ ધોરણો છે, એ ફક્ત નવા અરજદારો માટે છે, હાલના વિઝા ધારકો કે રિન્યુઅલ માટે નહીં હોય. વેતન આધારિત પસંદગી પ્રક્રિયા. યુએસ વહીવટીતંત્ર એચ વન બી વિઝા માટે લોટરી પ્રણાલીને બદલીને વેતન આધારિત પસંદગી પ્રક્રિયા અપનાવવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. એટલે આનો અર્થ એ થાય કે જે ઉમેદવારોને ઊંચું વેતન મળતું હશે તેમના પસંદગી થવાની શક્યતા વધી જશે. આનાથી એન્ટ્રી લેવલના કર્મચારીઓ અને નાના ઉદ્યોગો પર પ્રતિકૂળ અસર થઈ શકે છે.
તો આ હતું આપણું આજ રોજનું ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજનું most IMP current affairs. આપણે એવા જ કરંટ અફેરનો સમાવેશ કર્યો છે જે પરીક્ષાલક્ષી હોય અને જે ગવર્મેન્ટ સોર્સ દ્વારા આપણને મળતું હોય. ના જે છે એ કરંટ અફેર આપણી યુટ્યુબ ચેનલ Study Nest ઉપર જે છે એ ડેઇલી સવારના છ વાગે સૌથી પહેલાં અને સૌથી સચોટ અને ફક્ત most IMP current affairs જે છે એ આપણી ચેનલ ઉપર મુકાઈ જતું હોય છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આપણી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરવાનું ભૂલતા નહીં, કેમ કે આજ જે છે એ મસ્ત કરંટ અફેર એક સરસ મજાની પીડીએફ ફાઇલમાં સાંજે છ વાગે આપણી ચેનલ ઉપર અપલોડ થતું હોય છે. તો દરરોજ આવા સરસ મજાના કરંટ અફેર માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને તમારા તમામ મિત્રો સાથે શેર પણ કરી દેજો.